દુ:ખ વ્યક્ત કરવા માટે આંસુ પાડવાની જરૂર નથી. રાજકોટના મેયરે અગ્નિકાંડ મામલે શું કહ્યું, સાંભળો.
એટલે જે સ્ત્રી માતા બની ન હોય અને માતા જે બની છે, સ્ત્રી માત્ર હંમેશા લાગણીશીલ હોય છે. એ લાગણી દેખાડવા માટેની કે આંસુડા પાડવા માટેની કોઈ જરૂર નથી હોતી, એના શબ્દોમાં આવી જાય છે. જ્યારે કોઈ બોલે છે ને, તે આકરા પ્રહારો જ્યારે બોલે છે ને, ત્યારે સ્ત્રીને એક લાગણી થતી હોય છે આ દરજ્જા ઉપર કે આટલા બધા મીડિયાની સામે ફોકસ અમને જ કરે છે લેડીઝ તરીકે. તમે જે કહો છો મને લાગણી ખૂબ છે.
બેન, લેડીઝ તરીકે ફોકસ નથી કરતા બેન, એ મહિલા છે, એ કોઈ માં છે એટલે ફોકસ કરીએ છીએ.
તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે.
તમે મીડિયા ઉપર સવાલ ઉઠાવો છો બેન.
કોઈ મીડિયા ઉપર સવાલ ઉઠાવતા નથી.
તમે એમ કહો છો આકરા આકરા સવાલો કરવાના છે, તમે નથી કર્યા એટલે અમે કરીએ છીએ.
રાજકોટની અંદર અત્યારે આખું રાજકોટ
આપ રાજકોટના પ્રથમ નાગરિક છો. પદાધિકારીઓ સામે પૂર્વ, ભલે હું એમ નથી કહેતો, પદાધિકારીઓ સામે પણ તપાસ થવી જોઈએ આપની ખાલી.
ચોક્કસ તપાસ થવાની છે.
ક્યાં ક્યાં
જે મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે.
ક્યાં ક્યાં નેતાઓ?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.